ફરી વિવાદમાં આવ્યું છે યાત્રાધામ ડાકોરનું મંદિર. મંદિરના મેનેજર જે.પી દવે પર લાગ્યો છે ભ્રષ્ટાચાર અને ગેરવહીવટનો આરોપ. આ આરોપ લગાવ્યો છે મંદિરના જ સેવક વિનોદે. વિનોદ સેવકે મુખ્યમંત્રી અને યાત્રાધામ વિકાસ બોર્ડને અરજી કરી છે, જેમાં ડાકોર મંદિરના મેનેજર જે.પી દવેને હટાવવાની અરજી કરાઈ છે. જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમરનાથ ઉપવાસની ચીમકી ઉચ્ચારી છે. સેવકનો આરોપ છે કે મેનેજર જે.પી દવે મંદિરમાં ગેરવહીવટ કરીને ભક્તોની લાગણી દુભાવી રહ્યા છે. ઉત્તરાયણના દિવસે વર્ષોની પરંપરાનું ઉલ્લંઘન કરીને તેમણે ગાયનું દાન કે કંસાર ન ખવડાવ્યો હતો. એટલું જ નહીં, મેનેજર માથાભારે અને વિવાદિત માનસ ધરાવતો હોવા છતાં પણ ટ્રસ્ટી ભરત ખંભોળજા અને અરુણ મહેતા જે.પી દવેને છાવરી રહ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. આક્ષેપ એવો પણ છે કે આ કૌભાંડમાં બંને ટ્રસ્ટીનો હાથ છે.
મંદિરમાં દર વર્ષે વર્ષોની પ્રણાલિકા મુજબ ગાયો દાન કરે છે, એ ગાયો આપવાની બંધ કરાવી દેવડાવી. દવે એવું કહે છે કે ગાયો અહીંથી જઈને મરી જાય છે, પાછી આવે છે, તો આપણે 20 વર્ષનો રેકોર્ડ મંગાવીએ, એ જેને ગાયો આપી હોય એ લોકો અભિપ્રાય આપશે ને કે ભાઈ અમે ગાય મારી પાછી આવી છે. ત્યાર પછી એને અસંખ્ય મંદિર નુકસાન કરવા મળ્યું. ઠાકોરજીને વૈષ્ણવ કોઈને પૈસા મૂક્યા હોય વૈષ્ણવ, તો વૈષ્ણવ સભ્ય વર્તન કરે છે.
કંસાર ખવડાવવાનું મહત્વ હતું શું?
એ ઠાકોરજી દર વર્ષે સંક્રાંતને દાડે જન્માષ્ટમી ઉતરે એટલે ઠાકોરજી ત્યાંને દાન કરે. આપણે બ્રાહ્મણ હોય તો દાન કરીએ, ગાયોને ખવડાવીએ, તો કંસાર ખવડાવે, આ લોકો કંસાર ના ખવડાયો.
શું માગણીઓ છે તમારે?
હવે મારી આ માગણી મેં અમને લખ્યું છે કે દવેનું રાજીનામું જોઈએ મારે.
નહીં તો શું કરશો?
આ મારા નપ્પાસ ઉપર લખી દીધું, 27 તારીખ બધી અરજીઓ મોકલી દીધી. ઠીક, મુખ્યમંત્રી મોરા એના લગીન મોકલી દીધી, નરેન્દ્ર મોદી લગીન સ્લીપો બદલાઈ દઉં.
કેટલા સમયથી આ ફરજ બજાવે?
આ પેલો હતો, પછી એને હાંકી કાઢેલો. ત્યાર પછી હવે છેલ્લે 1.5 વર્ષથી આવ્યો પાછો.
કોના હાથ છે એની?
એની પર ભરત ખંભોજા અને અરુણ મહેતા બેનો હાથ છે.
બીજા ટ્રસ્ટીઓ કશું કહેતા નહીં?
ના, ચેરમેન અમારે કે પણ ચેરમેનના હાથમાં કોઈ સત્તા નહીં. ચેરમેનને આ લોકો ગોઠતા નથી, બધું મેજોરિટી લીધે રાખે છે. નકર પરંતુ ભગત એક સેકન્ડમાં કાઢી મૂકે.
યાત્રાધામ ડાકોરનું રણછોડજી મંદિર વધુ એક વખત વિવાદમાં આવ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ડાકોર મંદિરમાં સેવક આગેવાન તરીકે ફરજ બજાવતા વિનોદ સેવક દ્વારા એક અરજી કરવામાં આવી છે, જેની અંદર જે કહી શકાય કે મંદિરના મેનેજર છે તેવા જે.પી દવે ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ગત ઉત્તરાયણમાં ગાયોને જે દાન કરવામાં આવતું હતું તેવી ગાયોનું દાન કરવામાં નથી આવ્યું. સાથે સાથે તેમને જે કંસાર ખવડાવવાનો હતો તે કંસાર પણ ખવડાવવામાં આવ્યો નથી ને તેમની જે નિમણૂક કરવામાં આવી છે તેને લઈને પણ સેવક આગેવાન દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે અને બે ટ્રસ્ટીઓ દ્વારા તેમને છાવરતા હોવાના પણ આક્ષેપો કર્યા છે. સમગ્ર મામલે તેમની માગણી નહીં સંતોષાય તો આગામી દિવસમાં તેમના દ્વારા આમરણાંત ઉપવાસની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સંદીપ રાજપૂત સાથે VTV News, Dakor.